સિહોર આસ્થાનું કેન્દ્ર રામપરા મેલડી માતાજીના મંદિરે પૂજારીઓ દ્વારા ચોરી થયેલા દાગીના પાછા મેળવવા માટે સાડા ત્રણ દિવસ ઉપવાસને લઈને અશોકભાઈ મામસી અને માવજીભાઈ સરવૈયાએ છાવણીની મુલાકાત લીધી.
અશોકભાઈ, તમે અહીંયા આવ્યા છો માતાજીના મંદિરમાં.
પેલા મળી પેલા મળી ઓલા પછી પછી મળીને.
અમે બેઠા એની વજહ પૂછ્યું ને સુરેશભાઈ કરો તો લક્ષર અમે અમારી વજહ
એટલે તમે આમ કહો તો ખરા, પછી તમે તારે હું કહું.
જો અમે અમે શેને માટે બેઠા એ તમને ખબર છે, અને તમારું જરાક લેક્ચર ને થોડીક પ્રેમ ને એ બધું, અને અમે છે ને બોલી નથી, હું બોલું હું બોલાય.
આપણા જૂના છે ગામડાવાળા. હા હા,
અને ઓલા અમારા આજકાલ ગ્રુપમાં અમારું હૈયું ભરાય જાય, કોઈ અમારે હું બોલવું હોય એનું સુરેશભાઈ
બધા ફરતા એ જ પ્રાર્થના કરવી છે કે આ રાવળ દેવની માથેથી આ એક હાળ ઉતારી દે.
એ આ જો
રાવળ દેવ તો કલંક લાગી ગયો. આ તમારી માથે પોતાની માથે જે કલંક લાગ્યું છે એ કલંક ઉતારી દે. અમે અમારી રાતની એ જ પ્રાર્થના છે.
આભૂષણ તો માતાજીના
માતાજીના આભૂષણ તો આગળ તમે
એને કહી દો કે ભાઈ ચાલ થઈ જાય. હે, બીજાની વસ્તુ લઈ લીધો આવે અને અહીંયા ફરિયાદી કરે અને જો એને કાંઈ કેસ ન કરવો પડે.
અને એ કરી દે તો હવે હવે આ દુઃખ આ દુઃખ કોને કહેવાનું? મારી હસ્તક મારી ઉંમરમાં મેં ભેખ લીધા પછી આજની દુનિયામાં એમબીબીએસ ડૉક્ટરના કેસ ખોટા પાડીને મેં મારી મા આગળથી પંચોતેર દીકરા આપે, મારી પાસે લખાણ છે. હું એમ કહું મારી મા આપશે એટલે આપે.
બધા હાજર છે.
અને હવે મારે મારું મોઢું મને તારું કાચમાં નથી ગમતું જોવાનું કે મેં કોકનું કેટલું અહીં સારું કર્યું. અને અમારો એક એક પરિવાર અમારી ઉપર પાંચ ગામના ચારે હાથ છે, બધાના દિલ દુખાય છે, બધું police ખાતું એ દોડધામ કરે છે. અને કરવા માટે અમે આ ધર્મ સભા કરી.
સાડા ત્રણ દિન ઉપવાસ લઈને બેઠા હતા.
બધા બધા ભાઈ હરખંડી
બધા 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 સાડા ત્રણ
ભાઈ ભાઈઓ
અહીંના અમે જેટલા પૂંજારી છે
અરે અમે અહીંયા
માતાજીનો અમારો બધો રાવળદેવ પરિવાર
અમારો અમારો અમારા ઘરમાં વીસ વર્ષનો છોકરો દેવ થઈ ગયો ને એમ અમે છે ને મુંડન એક કરાવી નાખ્યું.
પૂંજારી.
મારો મારી આબરૂ ગઈ ને મેં કહું મારે વાળ કપાવવા છે કે બાપુ તમારી આબરૂ તમે રહેવા દો, હું કપાવી નાખું વાળ.
હા, સતીશભાઈ જો
અમને અમારા દિલમાં અમને હું મોઢું લઈને અમારે અહીંથી રોડે જઈને જાવ, અમારી માટે બસ સ્ટેન્ડમાં ગાડીઓ આવે
અમારે માતાજી પાસે રોવાનું છે, દુનિયા પાસે રોવા નથી જવાનું.
એમ અમે માએ
અહીંયા હજાર હાથ વાળી બેઠી છે ને, અહીંયા અમારે રોવાનું છે. બાકી એક એક પાસે અમારે વ્યક્તિગત જઈને તો રોવાનું નથી, કારણ કે દુનિયા અત્યારે અમને એમ જ કહે છે, દુનિયા જ્યાં આવે છે ત્યાં જ થયું આવું.
કરો બે મિનિટ.
આ તો એક જાતનો ઊંધો અમારી ઉપર કલંક બેહી ગયો.
કલંક કલંક પણ માં હારું.
દુનિયા અહીંયા
બે તો નિર્દોષ જો દોષિત હાટું છે ને બે નિર્દોષને માર્યા.
એમ હા, જોવો તો આ નજરની સામે છે.
નજર આગળ.
હે, અહીંથી પાંચ ડગલા નો જવા દે, આ એની વસ્તુ લઈને જવા દે ભલામણ.
દાખલો છે, પરસો આપેલો, છેલ્લો છેલ્લો પરસો આપ્યો, એ વાત કરો અશોકભાઈ.
અશોકભાઈ એને ખબર છે મને અત્યારે આમ તો મેં આગળ અશોકભાઈ આવે કે મન ના કીધું મારું અમારું બોલું મગજ નહીં કામ. મેં સુરેશભાઈ નહીં હાટું બોલાવ્યા હતા, તમારું લેક્ચર ને ભાષણ મજબૂત હો, તમને મને હળગે છે એટલું જ હળગે છે, પણ તોય તમે મજબૂત આવ્યા, તમે આવ્યા ને અમારી આંખો ઉઘડી આમ થોડોક અમારું હમય દ્વારકાની અંદર આવા police કોન્સ્ટેબલ ઓલા પીએસઆઈ અમને દર્શન કરાવ્યા, પણ મને કેમ થતું હશે એ કે હવે મારું મોટું હું આ તો ઠીક છે કીધું.
બોલી નો એક એમ જો સીધો અહીંયા ઉપર આવી જાય ને એટલે માણસ ઢીલા થાય.
એને.
જય માતાજી. રામપરા મેલડી માતાજીના પૂજારી અમે બધા. આ રામપરા મેલડી માતાના પુરાતની અમારું મંદિર છે, એમાં જે આ ઘટના બની છે ચોરીની, એ માટે અમે અમારી લાગણી દુભાણી છે, અમારા સેવકોની લાગણી પણ દુભાણી છે અહીં આવવા દર્શનવાળાની. અને અમે માતાજી સામે આજ ઉપવાસ કરવા ઉતર્યા છીએ. સાડા ત્રણ દિવસનો અમારો ઉપવાસ છે અને માતાજીને ખાસ પ્રાર્થના છે કે આ ચોરને અમને માતાજી લાવી દે, અને એવું જ અમારું બધા પૂંજારીનું કહેવાનું છે. અને લાગણી આ રીતે દુભાણી છે કે માતાજીની ચોરી થઈ આ મંદિરમાં. અમારું વર્ષો પુરાતની મંદિર છે, વડવા વખતનું, ગઢા વખતનું. આજથી અમારી સાઠ પેઢી વહી ગઈ છે, પણ આવી ઘટના બની નથી. અને આ માતાજી ઉપર ચોરે આ સાહસ કર્યું, માતાજીના આભૂષણો લઈ ગયા, એટલા માટે અમે સૌ પૂંજારી અહીંયા ઉપવાસ ઉપર બેઠા છીએ.
જય માતાજી. હું રામપરા મેલડી માના પૂજારી ભૂપતભાઈ જેઠાભાઈ રાવળ. આ આ અમારું જે દિલ તૂટ્યું છે તેમજ અમારા સેવકોનું દિલ અતિ તૂટ્યું છે, અને આ ચોરીથી અત્યારે અમારી ઉપર પોલીસની સહાય બરાબર છે, એ પણ ખૂબ ખૂબ દોડધામ કરી રહી છે, ખૂબ મહેનત કરે છે.
મહેનત કરે છે.
અમે કોઈને કે અમને કોઈ નથી દોડતું એવી હિસાબે નથી બોલતા, પણ આ દિલ દુખાણું સેવકોનું અને અમારું આ પુરાતની વડવા વખતનું આ જે સંભાળતા આવે છે અને અમે સંભાળીએ છીએ, અને આ જે કાળો ડાઘ લાગ્યો છે એના માટે અમે માને પ્રાર્થના કરવા બેઠા છીએ કે માં, અમારો જો કાંઈ મન વચન કર્મથી કોઈ અમારા ગઢાએ જો મારી પુણ્ય કર્યું છે તો આવી અને અમારી આ વાતનો વહેલા વહેલા છતાં નિર્ણય આપો મા મેલડી.
હા, એ સાહેબ સંભાળતા હશે, અમે સંભાળીએ છીએ. માને ઉપવાસ
બોલ મેલડી માં.
હાજી સાહેબ, આપણો પરિચય સાથે આજે તમે જે મુલાકાત આવ્યા સર મેલડીમાં, જે અંતર્ગત આવ્યા છો.
મારું નામ અશોકભાઈ મકવાણા, સિહોર તાલુકા congress પ્રમુખ. અમારા સિહોર તાલુકાનું એક જાતનું પીરાણું જેને કહી શકાય, માતાજીનું આ કળજુગની દેવી, ભુરિયા વડવાળી દેવી જેને કહી શકાય, એ દેવીની થોડાક દિવસ પહેલાં, ચાર પાંચ દિવસ પહેલાં જે ચોરી થઈ છે એના અનુસંધાને કે જે અહીંના પૂંજારી છે, આખો સમાજ, એ સમાજને માથે સમાજને એવું લાગ્યું છે કે અમને ક્યાંય ને ક્યાંય કલંક લાગ્યું છે એમ કે આ ચોરીનો ગુનો અમારી માથે ક્યાંય ન આવે, પણ માતા એવું થવા ન દે. પરંતુ જ્યારે સમાજને દુઃખ લાગ્યું છે ત્યારે એમના વડીલ અને આખા પરિવાર સાથે માતાઓ બહેનો પણ આજે સાડા ત્રણ દિવસના ઉપવાસમાં બેઠા છે. એની સાથે અમે ખંભેથી ખંભો મેલાવી અને દરેક સમાજ અમે આજે એ સમાજની સાથે જોડા જોડાણા છીએ અને જે કંઈ કરવું પડશે તે અમે ખંભેથી ખંભો મેલાવીને કામ કરવાના છીએ.